સંત શ્રી વાલમરામ બાપાની એકસો ઓગણચાલીસમી પૂર્ણતિથિ ભાવપૂર્ણ ઉજવાઈ. સૌરાષ્ટ્ર ધરાના સિદ્ધપુરુષ સંત શ્રી વાલમરામ બાપાની એકસો ઓગણચાલીસમી પૂર્ણતિથિની ગારિયાધારમાં ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. ઉજવણી અંતર્ગત સંત વાલમરામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા, મહાઆરતી સહિતના અનેક વિધિ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. વાલમરામ બાપાની જગ્યામાં સવારથી જ ભાવિકોનો પ્રવાહ ઉમટી પડ્યો હતો. શોભાયાત્રામાં ઠેર ઠેર ઠંડા પીણા, પ્રસાદ વગેરે સ્ટોલ ઊભા કરી સેવા આપવામાં આવેલ હતી. તેમજ સંતોની ભૂમિ એટલે વાલમધામ ગારિયાધાર, અહીં કાયમી કોમી એકતા હંમેશા જોવા મળી રહી છે. કોમી એકતાનું પ્રતીક એટલે વાલમધામ ગારિયાધાર. ગારિયાધારના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણીના સ્ટોલ ઊભા રાખી શોભાયાત્રા દરમિયાન સેવા આપવામાં આવે છે. હજારોની સંખ્યામાં પૂજ્ય વાલમરામ બાપાની પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અહેવાલ રમેશ મકવાણા, દર્પણ ન્યૂઝ, ગારિયાધાર.